ગીર સોમનાથ જિલ્લાના કોડીનાર તાલુકાના સુત્રાપાડા અને વેરાવળ તાલુકામાં શેરડીનું ઉત્પાદન ખેડૂતો લઈ રહ્યા છે, જેના કારણે અહીં ગોળ બનાવવાના રાબડાઓ ધમધમે છે. તો આ વર્ષે રાબડાઓ શરૂ થાય તે પહેલા જ રાબડા એસોસિએશનની વિવિધ મુદ્દે બેઠક મળી, જેમાં શેરડીના ભાવ બાબતે ચર્ચાઓ કરવામાં આવી. ગત વર્ષ કરતા આ વર્ષે પચાસ રાબડા વધુ શરૂ થશે. નવેમ્બર મહિનામાં એક ટન શેરડીના પચીસો રૂપિયા ભાવ જાહેર કરાયો. ત્યારબાદ ડિસેમ્બરમાં છવ્વીસો, જ્યારે જાન્યુઆરીમાં અઠ્યાવીસો અને ફેબ્રુઆરીમાં ઓગણત્રીસો રૂપિયા અને માર્ચ મહિનામાં ત્રણ હજાર રૂપિયા એક ટન શેરડીના ભાવ આપવાનું એલાન કરવામાં આવ્યું છે.
આ વર્ષે અહીંયા પ્રાચી મુકામે ગોળ એસોસિએશન જે મિટિંગ મળી હતી, એમાં ખાસ કરીને જે રાબડાવાળા છે, લગભગ અઢીસો થી ત્રણસો રાબડાવાળા હાજર હતા. આ વર્ષની સિઝનની અંદર અઢીસો જેટલા રાબડા છે એ ચાલુ થશે સિઝનની અંદર. ગોળની જે આપણે ભારત દેશના આંતરરાજ્યના જે વેપારો છે એના ઉપર એના ભાવ રહેશે. જ્યારે અહીંયા જે આ વિસ્તારની અંદર શેરડી જે પકવે છે, એમાં ગયા વર્ષે ખેડૂતોને બાવીસો રૂપિયાથી લઈને શરૂઆત કરી હતી. આ વર્ષે એસોસિએશને જે નક્કી કર્યું છે કે પચીસો રૂપિયા ભાવથી નીચે ખેડૂતોને નહીં આપવાના, કારણ કે આ જે મોંઘવારી વધી છે એના કારણે ખેડૂતોની જે ઉત્પાદન ક્ષમતા છે અને ઉત્પાદન ખર્ચ છે એની સામે જોતા જે ભાવ છે દર મહિને જેમ જેમ કટિંગ થતું જાય, પહેલા મહિનાના, બીજા મહિનાના, ત્રીજા મહિનાના, એ પ્રમાણે ભાવની અંદર ખેડૂતોને પણ શેરડીના ભાવ વધારે મળશે.
રાબડા દિવાળી પછી લાભ પાંચમની આજુબાજુ બધાએ ચાલુ કરવાના છે. લગભગ અઢીસો જેવા રાબડા આ વખતે ચાલુ થાય. એનો અંદાજ અમે ચર્ચા વિચારણા કરી છે, લગભગ ચાર લાખ ઉપર શેરડી થશે, સાડા ચાર લાખ રૂપિયા. અને શેરડીના ભાવ પણ આ વખતે ખેડૂતને બહુ સારા અને વ્યવસ્થિત મળી રહે, આગતરું આયોજન કરી અને ખેડૂત વધારે પ્રમાણમાં શેરડી, આગતરી શેરડી વધારે સોંપે તે માટે થઈને અમે શેરડીના અગિયારમા મહિનાના એટલે નવેમ્બરના ભાવ પચીસો રૂપિયા જાહેર કર્યા છે અને ડિસેમ્બરના ભાવ છવ્વીસો રૂપિયા ખેતર બેઠાના ભાવ, જાન્યુઆરીના અઠ્યાવીસો રૂપિયા, ફેબ્રુઆરીના ઓગણત્રીસો રૂપિયા અને માર્ચ મહિનામાં જે શેરડી આવે એના ત્રણ હજાર પૂરા, એપ્રિલ મહિનામાં બત્રીસો રૂપિયા આપવાના એવી જાહેરાત કરી છે. અને દરેક રાબડાવાળાએ આ ભાવ ઓછામાં ઓછા આ ભાવ આપવાના રહેશે એવો અમે નક્કી કર્યું છે. ગયા વખતે એકસો બસો પાંચ સાત રાબડા ચાલુ હતા, આ વખતે પણ એનાથી થોડાક વધારે થાય એવું લાગે છે.